ભાઈ સાઈડ દે, સાઈડ દે.
હે?
તો પાણીપુરી દશામાનું બધું મુક પડતું અને આ રગડો. હા, શીખાડે કાવડિયા નો કહેવાય, ઈશા કહેવાય. તો હવે નાઈ ધોઈને થઈ ગયા ફ્રેશ. હેલો મિત્રો, તો આપણે આવી ગયા પાછા જોબ ઉપરથી ઘરે. હવે ઘરે આવીને અત્યારે મહેમાન આવ્યા છે અમારા ઘરે, અને કાલથી દશામાના Vrat ચાલુ થવાના છે. એટલે આજે થોડીક દશામાના ટૂંકમાં કંઈક ખરીદી કરવા જવાની હોય, એટલે આવડિયા રહેવાની છે. એટલે હા, મારા મમ્મી મને શીખાડે કે આવડિયા ન કહેવાય, ઈશા કહેવાય, સમજો?
આવડે નો કહેવાય, ઈચ્છા કહેવાય. નામ લઈને આવડે ત્યાં.
હા, એટલે
એ હાચું બોલ્યા મમ્મી.
હા એમ ઈશા. હું આવડી યાદ કઈ ભાઈ, હવે કઈ આવડી યાદ કઈ બોલ, આવડી યાદ કહીશ
મારું કઈક નામ હે, આવડિયા નથી.
એ જ્યોતિભાઈ, ખબર પડી જાય કે આ કેવું છે.
બરોબર, આવડી યાદ કે. હા,
અમાર મલ્લી.
મલ્હાર,
તો દૂધ લેતી જા. તો મમ્મી તો દૂધ લેતી પેલા જા, પછી મને શીખાય.
મલ્હાર,
તો પેલા હળી કાઢ, જલ્દી હળી કાઢ, હળી કાઢ મમ્મી, હારે હળી કાઢ ને.
માછી આવી છે, માછી.
મમ્મીને મોકલી દૂધ લેવા. હમણાં કોફી બોફી પીવા મહેમાન આવશે, પછી અમે જાઉં ક્યાંક માર્કેટમાં ક્યાંક જવાનું તો હે. આ બધી પૂજા ને એવું બધું ઘણી બધી વસ્તુ હોય લેવાની, લેવા જાઉં. કાલથી દશામાની સ્થાપના કરવાની છે. દશામાનો પેલો દિવસ છે કાલે, સ્થાપના કરશું સવારમાં, એ પણ આ બ્લોગમાં નાખીશ. તો હવે નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ અને બધા હવે જવાની તૈયારીમાં. મહેમાને આવી ગયા આપણા ઘરે અને મલ્હારભાઈ ઓલું જોવા માંડ્યો છે, એટલે હવે થોડીક વારમાં હમણાં નીકળશું ખરીદી કરવા.
ગલેથી નાગરવેલના.
એટલે અને આ ભાઈ જો
હાર નહીં તો હવારમાં લઈ આવીશું ને.
હા, એ તો
હાર.
આવી રીતના આમાં ચડાવી દે એટલે જોઈએ.
હવામાં ઘઉં ચોખા એ બધું અલગ અલગ લેવાનું.
હાલો ભાઈ હાલો. મમ્મી પાસે બધું જાણે હું લેવાનું, પૂજા પણ કંઈક ઘણી બધી વસ્તુ હોય, એટલે હમણાં નીકળીએ, બાઇક લઈને જ નીકળી. સારું હાલો ભાઈ, સાઈડ દે, સાઈડ દે.
હે? ના, અહીંથી લઈ લઉં હું. ભાઈ, એક બાજુ તૂટી ગયું, બીજી બાજુ ની તૂટી જાય.
હાલો ભાઈ, સોરઠિયાવાડીના ફુવારા આવી ગયા. હાલો હવે
બંધ કરી દઉં.
ચાલુ રાખ. હું આવે કે નહીં?
હા, એ આવે રહ્યા.
એનો ઉતારતો એને વ્લોગમાં ગાલી દે.
એલી હવે જઈને શરમ નથી લાગતી હો વ્લોગમાં બોલતા. એ ગમે એવડું ટ્રાફિક હોય તો એ બોલી દે.
હવે કર દે.
હું બંધ કરી દઉં હો.
હા, કર દે ભાઈ, વાંધો. હેલો મિત્રો, તો અત્યારે હગાન ઘરે આવ્યા હતા મહેમાનને થોડુંક હગાન ઘરે કામ હતું એટલે અહીંયા બધા બેઠા હે. જો બધા એકબીજાના ફોનમાં મશગુલ હે ને વાતોમાં મશગુલ હે. હગાવાલાના ઘરે આ મારું મોઢું જોઈ લ્યો. અત્યારે લાઇટ ચાલુ છે એટલે નહીં દેખાય, એટલે હમણાં થોડીક વારમાં નીકળીએ છીએ. આ તો થોડાક કીધું કે આટો મારતા જઈએ અહીંયા, અને આવવાનું હતું બધાને એટલે વાંધો ન આવે. તો કન્ટિન્યુ રહેજો મારા વ્લોગમાં.
એલી મને વોઇસ ઓવર કરવામાં બીક લાગે હો. તમારે શું છે ને,
હા જો આ મારા પાટલા આવું થાય. એ ભાઈ આમ જોવો ને યાર. જો
તમારે હળો
આ રાજુભાઈ પાણીપુરી વાળા અને આ રગડો.
ટોકલા ચાલુ કરે ને
હા, રાજુભાઈ પાણીપુરી વાળા.
નાઈટમાં અંદર એ પોતે.
આ બધાને પાણીપુરી ખાવાનું મન થઈ ગયું તો પાણીપુરી દશામાનું બધું મુક પડતું ને પાણીપુરી ખાવા આવી ગયા, સમજ્યા? હા ભાઈ જો પાણીપુરી મીંડા ખાવા ને એટલે ભાઈ કાપાય મીંડા ડુંગળી.
એ આરતી લેવી છે તાર પાણીપુરી? એક બનાવો ને.
ખાલી 10 ખાઈ જાય તો રાજુભાઈ, ખાલી 10 જ ખાઈ જાય, ખાલી 10 જ ખાઈ જાય.
હજી એક આપો ને તમે. આમાંનું આનું લેતો હો. આ બાજુ આવતી હોય. પિન્ટુ હાલે હાલે.
હમ.
બટકો ભરાણો.
હા બધા જીવ રેખ છે હવે.
હાલો બેટા.
કઈ મસ્ત હે તું ખા. આખા જાઓ.
એને પાણીપુરી આવી ગઈ એટલે તું ખાવા માંડ.
એ ગાડી લેવી તું લઈ લેજો.
તૈયાર તમારા માટે.
હા લાય હું ખાઈ જાઉં.
પિન્ટુડા લઈ લેજે.
ના.
અને મચ્છરિયા કઈડે. હાલો તો પાણીપુરી ખવાઈ ગઈ, હવે હાલતા થઈ ગયા રોડ ઉપર. આ જો આ તો માંડો ફેંકવા, આ માંડી ફેંકવા.
મને લઈ લ્યો એટલે હું મોટું સાફ કરું.
જો પાણીપુરી ખાઈને હાલ ભાઈ ભાગો, હવે જાય ખરીદી કરવા.
મોટું સાફ કરું.
મોઢું સાફ કરે. વાવ, આ બધા જો હાંડડી વેચવા બેસી ગયા.
ભાંડડી ક્યાંય નહીં. વાળાનું ખુલ્લું હે કે બંધ છે?
હે
મહાદેવ વાળાનું.
કયો મહાદેવ? એ ખુલ્લું જ છે, લગભગ ખુલ્લું હે, ખુલ્લું. સારું.
આનો ફોકસ એક નંબર આવે. એટલે આમાં જવા દેજો.
મને છે ને એક આ મોટી ચૂંદડી અને બે નાની ચૂંદડી. આ હાંડડી નીચે રાખવા ઓલું લઈશ ને. જો એક આ
શું થયું?
લઉં.
તો આવી ગયા અત્યારે આંગળી લેવા. અત્યારે અહીંયા ગળદી છે બહુ. એમ તો કાલે દશામાના Vrat ચાલુ થવાના એટલા માટે એટલે અમે ઊભા રોડ ઉપર. હવે શોપિંગ થઈ ગઈ તો હવે જાય ઘર ભેગા.
નાનું મંગળસૂત્ર નથી.
આ બધા જો ઠેલિયું પકડીને હાલે, જાણે કોક લઈ જવાનું એની જેમ હાલે. આ તો જો દાંતે કાઢે. એટલે હવે થઈ જવાનું ઘર ભેગા. હા એમ. એટલે અત્યારે તો હાલીને જાય, ગાડી આમ આગળ પાર્ક કરી દીધી.
માતાજીની મૂર્તિ
એટલે એ શું લીધું? હે?
સાંજડી, માતાજીની મૂર્તિ સાંજડી, સોરી. પણ ઈ બાજુ છે મેં નથી જવાના. માર ઘરે એક પડ્યો છે, તમારે જોતો હોય તો. માર નથી લીધી. એ હા, હમણાં ઘર જાવ ને એટલે મોકલું. ઓલા કાપ કે એવા નથી એમાં. હા, ગોળ ગોળ આવે ને, હા ઈ કહું. એમાં નાની સાઈઝ એમ કેમ
હવે તો આપણે ઘરે પહોંચી ગયા અને એક પનીર ટીકાને બહાર શાક લઈ આવ્યો એટલે રાંધવાની કઈ ઉપાધિ નહોતી. અને આ બધા જો આવીને સીધા બેસી ગયા. હાઈલા તો કઈ છે નહીં, તો અહીં બેસી જવાનું. અને આ જો
હું કરસ
આ બધી આ મમ્મી હાટું બુટી લઈ આવ્યા.
મલારા તો જો રમકડા લીધા. આવવાની હો ને?
આ મમ્મી જો અહીં હાડીને પથારો કરીને બેઠી હતી.
ક્યાં આવીશ?
અને શું કરે એ કઈ ખબર નથી.
હા, આપણે વાંધો ને, આપણે 12 વાગે.
લગભગ બારવા કાઢતી લાગે. બારવા જ કાઢતી, બારવા કાઢે છે ને મમ્મી? હે તો
બારવાના હોય, વારવા કાયદા.
હા હા. અને મલ્હારભાઈ હોઈ ગયા હે. જો ડાગલા ડુગી હજી ચાલુ હે. ડાગલા ડુગીમાં જ મોટો છે.
એટલે મેં ઈસુને એમ કીધું કે
હા જો આ વાત કરે એ સંભળાવું તમને.
ના, રેવા દ્યો ને, એવું ન કરો.
જો
કઈ નહીં,
હા હા
આ વ્લોગ ઉતારે એમાં આપણી વાત લે.
જોઈ લે.
રેવા દ્યો ભાઈ, રેવા દ્યો ને.
જો આને ઉતાર લો. લ્યો જો અહીં તો સીધી રોટલી કરવા બેહી ગઈ.
એટલે મેં એમ કીધું, મેં કીધું આપણાને હે ને બધા આપણે બેયને હે ને હરખું પડે ને એ જગ્યાએ જાય તો એ શું કે
ઓલો ચાવી દે.
હા ભાઈ મને ચાવી દઈ છે.
ગેસ્ટ હાઉસ હરખું પડશે, એમ હેલું પડશે.
એટલે હજી કન્ફર્મ નથી થયું, એટલે કન્ફર્મ થાય ને પછી હું તને ફોન કરું.
શું કન્ફર્મ કરવું હે?
પૈસા આવે 1 કરોડ.
ઓહો, તો તો હાવ ખોટી વસ્તુ બ્લોગમાં નાખવી જ પડશે. આ જો આ ક્યાંક ખોટી વસ્તુ જ છે. સારું હાલો,
આ તો મીરાની જાતી છે ને, મીરાની જાતી છે ને.
પનીરનું શાક ધોરી નાખ્યું. એવું કરું તો પગ ઉપર નથી જવાનું,
એ તો ભલે ઢોરાય.
પણ મારી બેન બિચારી થાકી જાય ને એને ઓફિસ ના.